અદાણી ફાઉન્ડેશન દ્વારા નવીનાળ ગામમાં એક કરોડના ખર્ચે સામાજિક વિકાસ કાર્યો કરાયા. અદાણી ફાઉન્ડેશન નવીનાળ ગામને સંપૂર્ણ સોલાર ગામમાં પરિવર્તિત કરવાનો પ્રોજેક્ટ હાથ ધરશે. તદુપરાંત મોડેલ વિલેજ હેઠળ વિવિધ વિકાસલક્ષી કાર્યો પણ કરવામાં આવશે. અદાણી ફાઉન્ડેશન દ્વારા કચ્છ કોપરના સીઈઆર બજેટ હેઠળ નવીનાળ ગામમાં ગ્રામ વિકાસ સમિતિ નવીનાળના સહયોગ થકી કમ્યુનિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર શેડનું નિર્માણ શરૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જૈન મહાજનવાડી, નવીનાળ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં અદાણી પોર્ટ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી રક્ષિતભાઈ શાહનું ઢોલ, શરણાઈ અને ફૂલ વર્ષા કરી ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ શ્રી રક્ષિતભાઈ શાહનું વાજતે ગાજતે સામૈયું કર્યું, જેમાં ગામના દરેક સમાજના લોકોએ સામૈયામાં તેમનું ફૂલહારથી સન્માન કર્યું હતું તથા હજારોની સંખ્યામાં ગ્રામજનો ઉત્સાહભેર જોડાયા હતા, જેમાં ગામના દરેક સમાજના લોકો એકત્ર થયા હતા. આ તમામ પ્રોજેક્ટ્સમાં મજબૂત ફ્લોરની સુવિધા સાથે બાંધકામની યોજના છે, જેથી વરસાદની મોસમમાં પણ આરામદાયક અને સતત ઉપયોગ થઈ શકે. આ શેડ્સનું નિર્માણ આધુનિક તકનીકથી કરવામાં આવશે, જેથી તેઓ વાતાવરણને અનુરૂપ હોય અને લાંબા સમય સુધી ટકી રહે. આ પ્રોજેક્ટ્સમાં સ્થાનિક રોજગારી થકી કરવામાં આવશે. આ પ્રસંગે અદાણી પોર્ટ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી રક્ષિતભાઈ શાહે જણાવ્યું હતું કે અદાણી ફાઉન્ડેશન હંમેશા સંવેદનશીલ રહ્યું છે. તેઓએ કહ્યું હતું કે અમે માનીએ છીએ કે દરેક વ્યક્તિને મૂળભૂત સુવિધાઓ મેળવવાનો સમાન અધિકાર ધરાવે છે. ગામના દરેક સમાજ અને દરેક વ્યક્તિના જીવનને સુખી, સુરક્ષિત અને સમૃદ્ધ બનાવવાની જવાબદારીને ફાઉન્ડેશન ખૂબ જ ગંભીરતાથી લઈ રહ્યું છે. આ જ કારણ છે કે અદાણી ફાઉન્ડેશન નવીનાળ ગામ અને તેના ગ્રામજનોની સતત પડખે ઊભું રહ્યું છે. વધુમાં તેઓએ આહ્વાન કર્યું હતું કે હવે લોકો કંપની જોડે સીધા જ જોડાઓ, જેથી પ્રોજેક્ટ્સ સ્થાનિક જરૂરિયાતો અનુસાર જ રચાય અને તેનો લાંબા ગાળાનો લાભ મળે. વધુમાં ઉમેર્યું હતું કે આવનાર સમયમાં અદાણી ફાઉન્ડેશન નવીનાળ ગામને સંપૂર્ણ સોલાર ગામમાં પરિવર્તિત કરવાનો પ્રોજેક્ટ હાથ ધરશે. તદુપરાંત મોડલ વિલેજ હેઠળ વિવિધ વિકાસલક્ષી કાર્યો પણ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ હેઠળ વિવિધ સમાજ ઉપયોગી બાંધકામો ગઢવી સમાજ, શ્રી શંકર મંદિર, માજીસા મંદિર, મહેશ્વરી સમાજના સ્મશાન, ચાવડા સમાજ, દરબારગઢ જાડેજા સમાજ તથા શ્રી આશાપુરમા મંદિર ખાતે બનાવવામાં આવી રહ્યા છે. ગઢવી સમાજ ખાતેનો શેડ સામાજિક તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે ઉપયોગી થશે, જેમાં સમાજના સભ્યો તેમના પરંપરાગત તહેવારો અને બેઠકોનું આયોજન કરી શકશે. શંકર મંદિર અને માજીસા મંદિર ખાતેના શેડ ભક્તોની ધાર્મિક વિધિઓ, પૂજા અર્ચના તથા ગામની બેઠકો માટે અનુરૂપ બનશે, જેથી વરસાદ કે ગરમીમાં પણ ધાર્મિક કાર્યક્રમો યોજી શકાય. મહેશ્વરી સમાજના સ્મશાન ખાતેનો શેડ અંતિમ સંસ્કાર દરમિયાન સભ્યતાપૂર્ણ એકત્રીકરણ તેમજ ધાર્મિક વિધિ માટે ઉપયોગી થશે. ચાવડા સમાજ અને દરબારગઢ જાડેજા સમાજના શેડ કૌટુંબિક સામાજિક કાર્યો, બેઠકો તથા વિવિધ પ્રવૃત્તિઓ માટે મદદરૂપ થશે, જેમાં યુવાનોના કાર્યક્રમો અને મહિલા મંડળની બેઠકો પણ યોજી શકાશે.
આશાપુરમાં મંદિર ખાતેનો શેડ ભક્તોની પૂજા અને ગામના સામૂહિક કાર્યક્રમો માટે યોગ્ય સ્થળ પૂરું પાડશે, જેથી મોટા તહેવારો જેવા કે નવરાત્રીમાં વધુ સારું આયોજન થઈ શકે. તથા મુસ્લિમ સમાજનો શેડ, આશાબાપીર દરગાહનો શેડ, જેસલપીર દાદાના મંદિરનો શેડ, દેવી પૂજક સમાજના શેડનું પણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નવીનાળ ગામના નટુભા જાડેજા, માજી સરપંચ, ફકીર મામદ સમેજા, માજી ઉપસરપંચ, ભરતસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા પંચાયત સદસ્ય તેમજ ગામના સામાજિક અગ્રણીઓ સર્વેશ્રી રાણુભા જાડેજા, ગજુભા જાડેજા, શંભુસિંહ જાડેજા, ભાવેન્દ્રસિંહ જાડેજા, કૃપાલસિંહ જાડેજા, દિલીપસિંહ જાડેજા, કાલુભા ચાવડા, મણિલાલ મહેશ્વરી, રાણશીભાઈ થારુ, ડાયાલાલ મહેશ્વરી, વાલજીભાઈ ગઢવી, પાલુભાઈ ગઢવી, સ્વરાજસિંહ જાડેજા, જયંતિભાઈ પટણી, નિલેશભાઈ વોરા સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સર્વે કંપનીના સામાજિક કાર્યોને બિરદાવ્યું હતું અને જણાવ્યું હતું કે એકમેકને પૂરક રહી વિકાસના કામોમાં સહભાગી થવાની નેમ લીધી હતી. વધુમાં ગ્રામલોકોએ જણાવ્યું હતું કે કંપનીના આવ્યા પછી રોજગારીમાં વધારો થયો છે, પ્રાથમિક અને માળખાકીય સુવિધાઓમાં વધારો થવા પામ્યો છે અને સ્થળાંતર અટક્યું છે. આ કાર્યક્રમનું સંચાલન કરસનભાઈ ગઢવી, અદાણી ફાઉન્ડેશન, વાલજીભાઈ ગઢવી, સામાજિક આગેવાન નવીનાળ તેમજ આભાર વિધિ શ્રી કૃપાલસિંહ જાડેજા, યુવા આગેવાન નવીનાળે કરી હતી. આ પ્રોજેક્ટ વિવિધ સમાજો તથા ધાર્મિક સ્થળોની ચોક્કસ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને નિર્માણ કરવામાં આવી રહ્યા છે, જેથી ગામમાં સૌહાર્દ અને એકતાની ભાવના વધુ મજબૂત બને. મુન્દ્રા બંદરની આસપાસ ઓગણીસો છન્નુંથી અદાણી ફાઉન્ડેશન શિક્ષણ, આરોગ્ય, ટકાઉ આજીવિકા તેમજ સામાજિક માળખાગત કાર્યો દ્વારા લાખો જીવનોને સ્પર્શી રહ્યું છે. આ કાર્યોમાં નવીનાળ ગામ જેવા અનેક ગામડાઓનો સમાવેશ છે, જ્યાં ફાઉન્ડેશનના કાર્યોને કારણે જીવન ધોરણમાં નોંધપાત્ર વધારો થયો છે. નવીનાળ ગામમાં આ પહેલ ગ્રોથ વિથ ગુડનેસની અદાણી ફાઉન્ડેશનની ફિલોસોફીને પ્રતિબિંબિત કરે છે, જેમાં જાતિ, ધર્મ કે સમુદાયના ભેદ વિના દરેકને વિકાસનો લાભ મળે. અહેવાલ પ્રતિનિધિ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
સૌપ્રથમ હું કહું કે આ અગિયાર કામો કે એની વાત નથી, પણ જે આજે સર્વ ગ્રામજનોએ અમારું જે સ્વાગત કર્યું છે, જે એમને પ્રેમ આપ્યો છે, એ અમે લાઈફ ટાઈમ ભૂલી નહીં શકીએ. એ હું જીવનભર આ વસ્તુ ભૂલી નહીં શકું કે એ લોકોએ જે અમારા પર પ્રેમ આપ્યો છે આજે. તો હું ખાસ એ જ કહેવા કહેવા માગું છું કે અમારી ભૂલ છે કે ભાઈ અહીંયા આગળ અમે લેટ આવ્યા છે. એ જે થયું હવે પાસ્ટ અમે ભૂલી જઈએ, પણ આજે દાનેશ્વર દાદા અને નીલકંઠ મહાદેવે અમને બહુ સારા આશીર્વાદ આપ્યા છે કે આજે અમને આટલો સરસ કામ કરવાનો મોકો મળ્યો છે. ગૌતમભાઈની દરેક વચ્ચે દરેક વખતે એ જ ઈચ્છા હોય છે કે ભાઈ તમે લોકો લોકો માટે કરો, લોકો માટે ભલું કરો. તો આજે અમને આટલો સરસ ચાન્સ મળ્યો છે, આટલી સરસ બધા ગ્રામજનોએ અમને સહકાર આપ્યો છે. તો આ તો આ તો હજી શરૂઆત થઈ છે. અગિયાર કામો કે અગિયાર શેડ બનાવવાથી કંઈ કામ પૂરું નથી થતું. તો આપણે તો નવીનાળને એક અલગ દુનિયામાં બહુ સારી રીતે એક એક મોડર્ન વિલેજ તરીકે લઈ જવા માંગીએ છીએ અને જલ્દી જ અમે અહીંયા આખા ગામને સોલર કરવા જઈ રહ્યા છે. નવીનાળ નહીં, હું આખા કચ્છને ખાસ વિનંતી કરવા માંગુ છું કે તમે લોકો ડાયરેક્ટ કંપની સાથે કનેક્ટ કરો. અમારે જો કોન્ટ્રાક્ટ તો બધાને મળી શકે એવું હોતું નથી, પણ એમ્પ્લોયમેન્ટ માટે છે, સ્કિલ ડેવલપમેન્ટ માટે છે, ફાઉન્ડેશનના કાર્યો માટે તમે લોકો ડાયરેક્ટ કંપનીના અમારા દરેક સભ્યો દરેક ગામમાં છે, દરેક અમારા એમ્પ્લોય ત્યાં આગળ છે, તો ખાસ મારી એ જ વિનંતી છે કે તમે લોકો ડાયરેક્ટ અમારી સાથે કનેક્ટ કરો, કોઈ વચોટિયાની જરૂર નથી આપણે. તો ખાસ એ મારો એક મેસેજ તમે આખા કચ્છમાં આપજો.
મારું નામ ભાવેન્દ્રસિંહ શંભુસિંહ જાડેજા. સૌપ્રથમ તો આજે જે કાર્યક્રમ હતો નવીનાળ મુકામે, એ એક સાથે નવીનાળમાં રહેતા તમામ સમાજ, એક સાથે અગિયાર સમાજના શેડના લોકો, સમા બધા જ સમાજોના લોકોપયોગી કાર્ય થઈ શકે એવા શેડનું એકી સાથે ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. અને સાથે સાથે સાહેબશ્રીએ ખાતરી પણ આપેલી છે કે આવનારા સમયમાં, આ તો હજી ટ્રેલર છે, પિક્ચર તો બાકી છે, એ પિક્ચર પણ કેવું હશે એ જોવા માટે ગામ લોકો ખૂબ જ તત્પર છે. અને આવનારા દિવસોમાં સાહેબે જાહેરાત કરી છે કે મારું ગામ સોલાર એટલે કે વીજળી બિલ મુક્ત બનવા જઈ રહ્યું છે. આ પણ વાતથી ગામ લોકોમાં ખૂબ જ ખુશી અને હર્ષની લાગણી અનુભવાય છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.